કેવી જોરદાર ટ્રીક છે મિત્રો. આ ટ્રીક આપણે દરેકને કામ લાગે એવી છે, કેમ કે ક્યારેક ક્યારેક આવો પાઇપનો જે જોઈન્ટ કરવો હોય ને, તો આપણે મતલબ દુકાનની અંદરથી કોઈ એવો જોઈન્ટ લાવવો પડતો હોય છે. પરંતુ આની અંદર એવી ટ્રીક બતાવી છે, તમારે માત્ર કોઈ પણ ફેવિકોલ કે કોઈ પણ જાતનો સોલોન જોઈશે, પાઇપને થોડી ગરમ કરી અને જોરદાર એવો જોઈન્ટ કરી શકાય છે, જે ખરાબ થતો નથી હોતો. આવી દરેક માટે, ખેડૂત મિત્ર માટે તો ખાસ, કેમ કે એમને આવું વારે ઘડીએ બનતું હોય છે, કેમ કે પાઇપ છે એનો જોઈન્ટ કરવામાં, તો આ રીતે જોઈન્ટ કરી શકાય. કેવી જોરદાર ટ્રીક છે જો. વાળી અને પેપ પાઇપની અંદર નાખી દેવાનો થોડો ટુકડો કાપી, પછી આ રીતનું ધ્યાનથી જુઓ, બહુ કામ લાગે એવી ટ્રીક છે. વિડીયોને આગળ શેર કરજો.